સુરતના કાપોદરામાં પાંચ વર્ષની બાળકી પર તેના જ મોટા પપ્પાએ દુષ્કર્મ આચર્યું હતું પિતાનો સગો મોટો ભાઈ જ હેવાન બન્યો હતો બાળકીના માતા વતન ગયા હતા જેથી મોટા પપ્પાને ત્યાં રમવા ગઈ હતી ત્યારે બાળકી સાથે દુષ્કર્મ ગુજાર્યા બાદ બાળકીને ગુપ્તા મગોમાં દુખાવો થયો હતો જેથી માતા વતનથી પરત આવ્યા બાદ બાળકીની તપાસ કરતા ગુપ્તાંગમાં ઈજાઓ જોવા મળી હતી માટે બાળકીની પૂછપરછ કરતા બાળાએ મોટા પપ્પાની કરતૂત માતાને જણાવી હતી માતા બાળકીને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જતા તેની સાથે દુષ્કર્મ થયું હોવાનું સામે હતું જે ઘટનાને પગલે કાપોદરા પોલીસ મતકમાં ફરિયાદ નોંધાતા પોલીસે સુરત છોડી ભાગવાની ફિરાકમાં ઉધના રેલવે સ્ટેશનથી આરોપીને સળપી પાડ્યો હતો અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી હા સુરત શહેરના કાપોદરા પોલીસ સ્ટેશનમાં ગઈ તેર તારીખના રોજ પાંચ વર્ષની માસૂમ બાળકી સાથે એના સક્કા મોટા બાપુજીએ દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો જેમાં પાંચ વર્ષની બાળકીના પિતા સાથે હતી બપોરને બપોરના બે વાગ્યાનો સ્વાત છે એ દીકરી એના પિતા સાથે હતી તો એના મોટા પપ્પા એને રમાડવા લઈ જવું છું એમ કે એને લઈ ગયા અને એની અને એના પપ્પા જ્યારે નહીં આવ્યા તો એમણે દીકરીના રડવાનો અવાજ સાંભળ્યો તો એને દીકરીને પાસે ગયા તો દીકરી રડતી હતી કંઈક કંઈ નહોતી શકતી પછી એના મમ્મીને બોલાવે એના મમ્મીને દીકરીએ કીધું કે મને પેટના નીચેના ભાગે દુખે છે પછી એને હોસ્પિટલ લઈ ગયા એને બ્લીડિંગ પણ થતું હતું તો એનો ડૉક્ટર પાસે ગયા તો ડૉક્ટરે એમને વાત કરી કે આ દુષ્કૃત્યનો પ્રયાસ થયો છે તો પછી ફરિયાદી કાપુદરા પોલીસ સ્ટેશન આવ્યા ફરિયાદ કરી અને આરોપી નાસી જાય એ પહેલાં જ કાપુદરા પીઆઈ અને એમની ટીમે આરોપીને ઉધના રેલવે સ્ટેશન પાસેથી પકડી લીધો અને આરોપીને અરેસ્ટ કરીને એની સામે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે